હું એક શક્તિશાળી બાદ છું પણ ઘણા સમયથી જંગલમાં ચકલીઓ જોવા મળતી નથી એનું કારણ શું છે તે મારે તપાસ કરવી પડશે ઓય સાબરો છો ઘણા દિવસથી મારી બેન બીમાર છે મારે મારી બહેનને મળવા જવું પડશે જેકી હું જાણું છું કે તારી બહેન બીમાર છે પરંતુ પેલા બાજનો ત્રાસ બહુ વધી ગયો છે તે કોઈની વાત સભળતું નથી અને જંગલની બધી છકલીઓને ખાઈ ગયો છે હવે તારે કે જવાની જરૂર નથી તું ઘરમાં જ રહે તમે આવો કે ના આવો હું તો જવાની જ મારી બહેનની ખબર કાઢવા જેકી મારી વાત માની જા થોડા દિવસો પછી આપણે જઈશું તારી બેનની ત્યાં અત્યાર સુધી તમારી વાત માની મે હવે તમારી વાત નહીં માનું હું તમને ઘણા દિવસોથી કહું છું કે હવે મારી બેનના ત્યાં મારે જવું છે પરંતુ વાત પણ મારી તમ માનતા જ નથી હવે હું ઓન મારો દીકરો બે પણ અમે જવાના છે તમારે આવવું હોય તો આવજો ના આવવું હું તો ના આવશો કંઈ નહીં ચાલ બેટા

આજે તને હું ખાઈ જવાનો છું તારી કોઈ આખરી ઈચ્છા હોય તો બોલી જા હું પૂરી કરી દઉં ચકી ડરી ગઈ પણ એણે વિચાર્યું જો હું ગભરાઈ જઈશ તો પોપટ પણ ગભરાઈ જશે ચકીએ હિંમત ભેગી કરીને કહ્યું બાજ ભાઈ તમે અમન ને ના ખાશો મારે જવું છે મારી બહેન ના એ ખૂબ જ બીમાર છે હું પાછી આવું તે પછી મને ખાઈ જજો બાજ નવાઈ લાગી એને કદી આવી માયાળુ ચકી જોઈ નહોતી બાજે પૂછ્યું ચકી તું સાચું કહે છે કે ખોટું તે મને ખબર નથી પરંતુ તારી પર મને દયા આવે છે કે તું તારી બહેનને ત્યાં ખબર કાઢવા જાય છે પણ તારી બહેન રહે છે ક્યાં બાજ ભાઈ આપણા જંગલ નહીં બાજુમાં આપણું બીજું જંગલ છે ત્યાં જ મારી બહેન રહે છે બાજને દયા આવી એ કહે જો તારે ઉપર એક વિશ્વાસ મૂકું છું જા વેલી પાછી આવજે હું તારી વાટ જોઈશ ચકી અને પોપટ તો ખુશ થઈને આગળ ઉડ્યા થોડી જ વારમાં એક કાગડીના માળા પાસે પહોંચ્યા કાગડી તો બીમાર હતી બહેન તું આટલી દૂરથી મારી ખબર કાઢવાઈ મને બહુ સારું લાગ્યું બહેન આ તો મારી ફરજ છે કે આપણા સગા સંબંધના તાઈ જવું આવવું પડે આપણો સંબંધ મજબૂત થાય ચકી અને પોપટ થોડીવાર કાગડી સાથે રહ્યા અને પછી પાછા ફર્યા સારું બેન મને ઘેર જવાની રજા હાલ મારે ઘેર બહુ કામ છે સારું બહેન આવજે સાચવીને જજે પણ આવી આવતી રહીજી રસ્તામાં એ જ બાજ પાછો મળ્યો જગે તું ઈમાનદાર પક્ષી છે તું ખૂબ જ ભોડી છે ત્યાં મારી વાતનું પાલન કર્યું છે કે તું પાછી આવી હું આ વાતથી ખૂબ જ ખુશ થયો અને તને આજથી છોડું છું જા પણ તારી બહેન કેમ છે તેની તબિયત સારી છે ને હવે તેની તબિયત સારી છે બાદ ભાઈ તમારા આશીર્વાદથી બાજ તો ખુશ થઈ ગયો એણે વિચાર્યું આ નાની ચકી કેટલી દયાળુ છે બાજે કહ્યું ચકી હવે પછી તું મારી બહેન છે તને કોઈ જાતની મુશ્કેલી આવે તો મને યાદ કરજે કે આ જંગલમાં તારો બાદ નામનો એક ભાઈ પણ છે ચકી અને પોપટ તો ખુશ થઈને ઘરે પાછા ફર્યા કાગડાએ જ્યારે આખી વાત સાંભળી તો એને ખૂબ પસ્તાવો થયો એને ચકીને કહ્યું ચકી તું કેટલી માયાડી છે હું તારી સાથે ન આવ્યો એ મારી ભૂલ છે મને માફ કરી દે હવે પછી હું તારી વાતનું પાલન કરીશ આમ ચેકીની માયાથી માત્ર એની બહેન જ નહીં પણ એક ખતરનાક બાજનું દિલ પણ બદલાઈ ગયું કારુ આ વર્ષે વાતાવરણ સારું છે તો આપણે ભીંડીનો પાક કરીશું હા ગાડી આપણે કાલે ભીંડીના બીજ વાવીશું આપણા ખેતરમાં પરંતુ આપણી પાસે ભીંડીના બીજ નથી તો આપણે ક્યાંથી લાવીશું અરે ગાડી તું ચિંતા ના કરીશ બીજ ગમે હું કાલે સવાર તો થવા દે ભાઈ તમે ભીંડીનો પાક કરો છો અરે હા ચકલી અમે ભીંડીનો પાક કરીએ છીએ તુસા નો પાક કરે છે હું પણ ભીંડાનો પાક કરું છું કારુભાઈ રાણી દરરોજ સવારે વહેલી ઉઠીને પોતાના ખેતરમાં કામ કરતી છોડને પાણી પાવતી અને તેમની કાળજી લેતી તેની મહેનતના કારણે થોડા જ સમયમાં તેના ખેતરમાં લીલાછમ ભીંડા લહેરાવા લાગ્યા રાણીના પાડોશમાં કાળો નામનો એક કાગડો પોતાની પત્ની કાળી સાથે રહેતો હતો ચકલીના ભીંડા ખૂબ સારા થયા છે

મેં તો આ વર્ષે બાજરીનો પાક કર્યો છે કેસાનો પાક કર્યો છે અરે જવા દો પોપટભાઈ મેં તો આ વર્ષે ભીંડીનો પાક કર્યો છે અને ભીંડીમાં કશી બરકત નથી હું થાકી ગયો છું હવે શું કરું તે વાતની મને ખબર નથી પડતી ફાળુભાઈ આ વર્ષે બધા છેતરાઈ ગયા છે જંગલમાં કહીએ ભીંડીનો પાક સારો નથી થયો ચકલી આખો દિવસ ખેતરમાં ખેતરમાં રહે છે રાત દિવસ મહેનત કરે છે તો પછી તેનો પાક સારો થાય જ ને રાણી ચકલીના ભીંડાના ખેતરમાં જ્યારે પુષ્કળ પાક આવ્યો

કાગડી તો રાણી વિશે ખરાબ વાતો પણ કરતી પણ કાગડાભાઈ અંદરખાને રાણીની મહેનતની કદર કરતા હતા છતાં તેમની ઈર્ષા તેમને શાંતિથી બેસવા દેતી નહોતી એ વખતે જંગલમાં ભયંકર ગરમી પડી રહી હતી સૂર્ય આખો દિવસ આકાશમાં તપતો હતો અને જમીન સૂકી ભઠ્ઠી જેવી બની ગઈ હતી પાણીની તંગી હતી અને બધા પક્ષીઓ અને પ્રાણીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા હતા રાણી ચકલીએ પોતાના ભીંડાના છોડને બચાવવા માટે ખૂબ જ મહેનત કરી રહી હતી તે દૂરના ઝરણામાંથી પાણી લાવીને પોતાના ખેતરમાં સિંચાઈ કરતી હતી એક બપોરે જ્યારે રાણી ચકલી પાણી ભરવા ગઈ હતી ત્યારે કાગડાભાઈના મનમાં એક ખરાબ વિચાર આવ્યો ગાડી આપડા ખેતરનો પાક સુકાઈ ગયો છે અને પેલી ચકલીનો પાક ખૂબ સારો થયો છે ચાલા આપણે તેના પાકને નુકસાન પહોંચાડીએ તેમની ઈર્ષા એટલી વધી ગઈ હતી કે તેમણે રાણીના ભીંડાના ખેતરને નુકસાન પહોંચાડવાનું નક્કી કર્યું તેમણે પોતાની પત્ની કાળીને પણ પોતાના દુષ્ટ ઈરાદામાં સામેલ કરી કાગડાભાઈ અને કાળીએ ચૂપચાપ પ્રાણીના ખેતર તરફ ઉડાન ભરી ગરમીના કારણે ખેતર આખું સૂકું થઈ ગયું હતું કાગડાભાઈએ પોતાની ચાંચથી સૂકા ઘાસ અને પાંદડા ભેગા કર્યા અને રાણીના ખેતરના એક ખૂણામાં મૂક્યા પછી તેમણે પોતાની ચાંચમાં લાવેલી તણખાથી તેમાં આગ લગાડી દીધી આગ ફેલાવા લાગી ગોટે ગોટા આકાશમાં ચઢવા લાગ્યા રાણી ચકલી જ્યારે પાણી ભરીને પાછી આવી ત્યારે પોતાના ખેતરમાં આગ લાગેલી જોઈને તેના પગ નીચેથી જમીન સરકી તે જોર જોરથી ચીસો પાડવા લાગી પોપટભાઈ અને બીજા પક્ષીઓ પણ ધુમાડો જોઈને રાણીના ખેતર તરફ દોડી આવ્યા આગ ખૂબ જ ભયાનક હતી અને રાણીનો આખો પાક વળીને રાખ થઈ ગયો રાણી ભાંગી પડી અને રડવા લાગી તેની આખા દિવસોની મહેનત પડવારમાં બરબાદ થઈ ગઈ હતી પોપટભાઈને તરત જ શંકા ગઈ કે આ કામ કાગડાભાઈનું જ હોઈ શકે છે તેમણે કાગડાભાઈ અને કાળીને દૂરથી જોયા હતા અને તેમને રાણીના ખેતર તરફ ઉડતા પણ જોયા હતા પોપટભાઈએ આ વાત બીજા પક્ષીઓને જણાવી હું મારા ખેતરમાં કામ કરતો હતો ત્યારે કાળું અને કાળી બંને રાણીચકલીના ખેતર તરફ જતા મેં જોયા હતા આ કામ કાઢુનું હોવું જોઈએ બધા પક્ષીઓ કાગડાભાઈના આ કૃત્યથી ખૂબ જ ગુસ્સે થયા તેમણે કાગડાભાઈને પકડવાનું નક્કી કર્યું પોપટભાઈ અને બીજા કેટલાક હોશિયાર પક્ષીઓએ એક યોજના બનાવી બોલાવો કાળુને આજે સવારે ત્યાં ક્યાં ગયો હતો તે વાતની આપણે જાણ કરીએ ચાલ કાઢું તારો મિત્ર પોપટ તને બોલાવે છે કઈ કામ પડ્યું છે મારા મિત્રને તારે મને બોલાવ્યો છે ચલો હું આવું છું તેમણે કાગડાભાઈ અને કાળીને વાતચીતમાં ફસાવ્યા અને તેમને પૂછ્યું કે તેમણે આજે સવારે ક્યાં જોયા હતા કાગડાભાઈ અને કાળીએ ગલ્લાન કરવા લાગ્યા અને તેમની વાતમાં તાલમેલ નહોતો પોપટભાઈને તેમની પરનો શક વધુ પાક્કો થયો પોપટભાઈએ જંગલના મુખીબાજને આ ઘટના વિશે જણાવ્યું બાજ પણ રાણીના ખેતરમાં લાગેલી આગથી ખૂબ જ દુઃખી હતો તેણે તરત જ કાગડાભાઈ અને કાળીને બોલાવ્યા અને તેમની પૂછપરછ શરૂ કરી કાળુ હું જંગલનો મુખી છું જે હોય તે સાચું બોલજે નહીં તો તને સજા એવી આપીશ કે તું આખી જિંદગી યાદ રાખીશ બાજભાઈ મને માફ કરી દો રાણી ચકલીના ખેતરમાં આગ મેદ લગાડી હતી મને માફ કરી દો પુડિતિયા હું કદી નહીં કરું મને માફ કરો મને જવા દો શરૂઆતમાં તો કાગડાભાઈ અને કાળીએ જૂઠું બોલવાનો પ્રયત્ન કર્યો પણ પોપટભાઈ અને બીજા પક્ષીઓએ તેમના વિરુદ્ધ પુરાવા રજૂ કર્યા આખરે કાગડાભાઈ અને કાળી તૂટી પડ્યા અને તેમણે પોતાનો ગુનો કબૂલ કરી લીધો બાજે કાગડાભાઈ અને કાળીને તેમના દુષ્ટ કૃત્ય માટે સજા ફરમાવી કાળુ તે સદાર્ણ ગુનો નથી કર્યો માટે તારે રાણી ચકલીના ખેતરનું જે પણ નુકસાન થયું હશે તે તારે પરત આપવું પડશે અને હું આદેશ આપું છું કે તારે એક વર્ષ માટે આ જંગલમાંથી બહાર રહેવું પડશે તેમને થોડા સમય માટે જંગલમાંથી દૂર રહેવાનો આદેશ આપવામાં આવ્યો બધા પક્ષીઓએ રાણી ચકલીને દિલાસો આપ્યો અને તેને ફરીથી ખેતી કરવામાં મદદ કરવાનું વચન આપ્યું